નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. ગઈકાલે મોડી રાત્રે સુરતમાં બનેલી ઘટના, સૈયદપુરામાં બનેલી ઘટના ઘણા બધા સવાલો ઊભા કરી અને જઈ રહી છે. સુરતના સૈયદપુરા ખાતે પથ્થરમારાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે સુરતની શાંતિ ડહોળાવનારા તત્વો કોણ છે તે સૌથી મોટો સવાલ છે. હાલ તો આ વિસ્તારમાં સંપૂર્ણ શાંત માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા આ વિસ્તારમાં અત્યારે હાલ કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. લોકોની અવરજવર પણ રાબેતા મુજબ શરૂ થઈ ગઈ હોવાનું માલુમ પડી રહ્યું છે. પરંતુ અત્યારે હાલ સવાલ એ છે કે આખરે આટલી બધી હિંમત અસામાજિક તત્વોની કેવી રીતે થઈ કે જેમણે સુરતની શાંતિ ડહોળવાનો પ્રયત્ન કર્યો? આવું પ્રથમ વખત નથી બન્યું, આવું અવારનવાર બનતું રહેતું હોય છે, પરંતુ આ વખતની ઘટના ગંભીર છે. સૈયદપુરામાં ગણેશ પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો, ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયત્ન થયો, ત્યારે આખરે આ અસામાજિક તત્વો કોણ છે, કોણ તેમને પીઠબળ પૂરું પાડી રહ્યું છે કે જેના કારણે તેઓ આટલી હિંમત કરી રહ્યા છે? આ ચર્ચાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે. આ જે ઘટના બની, બિલકુલ એના એક દિવસ પહેલા પણ આ પ્રકારની ઘટના સૈયદપુરામાં હોળી બંગલોની પાસે જે ગણેશ પંડાલ છે કે જ્યાં ગઈકાલે હુમલો થયો, ત્યાં આગલા દિવસે પણ આ જ પ્રકારનું છમકલું થયું હોવાની ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. અને બરાબર એક વર્ષ પહેલા ગણેશ મહોત્સવ વખતે આવી ઘટના આ જ જગ્યા પર બની હતી. દર વર્ષે આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન શા માટે થઈ રહ્યું છે? તો કેવી રીતે બન્યો આખો બનાવ તેની વાત કરી લઈએ તો સુરતની શાંતિને ડહોળાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને આ બાબત સ્પષ્ટ રીતે જોવા મળી રહી છે. સુરતના સૈયદપુરા ખાતેની આ ઘટના છે કે જે ગઈકાલે રાત્રે 9:30 કલાકની આસપાસ બની હતી. ગણેશ પંડાલ પર એકાએક અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સ્થિતિ એટલી બધી વણસી ગઈ હતી કે પોલીસે દરમિયાનગીરી કરવી પડી અને પોલીસે આખી કામગીરી હાથ ધરી હતી. ગૃહ રાજ્યમંત્રીએ ત્યાર પછી કડક તપાસના આદેશ પણ આપી દીધા છે અને તે પ્રમાણેની કામગીરી પણ થઈ રહી છે. સુરત પોલીસ કમિશનર દ્વારા કોમ્બિંગ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું છે. તો આ સાથે 25થી વધુ શખ્સોની અત્યાર સુધી, ગઈકાલથી અત્યાર સુધીમાં 25થી વધુ શખ્સોની અટકાયત કરી અને કામગીરી હાથ ધરાઈ છે. તો આ સાથે 3 જેટલા સગીર વયના જે યુવાનો છે તેમની ધરપકડ કરાઈ હોવાનું પણ સામે આવી રહ્યું છે. ઘટનાને પગલે પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવો એક સંદેશો ગૃહ રાજ્યમંત્રી તરફથી પણ આપવામાં આવ્યો હતો.
તો આ ઘટના બની, કાર્યવાહી કરવામાં આવી, પરંતુ આ વાત ત્યાંથી નથી અટકતી, કારણ કે સુરતમાં એવું નથી કે આ પહેલીવાર ઘટના બની છે. કેમ માત્ર સુરત, રાજ્યમાં આવી ઘટનાઓ બનતી રહેતી હોય છે, પરંતુ સુરતની પણ જો વાત કરી લઈએ તો સુરતની આ પ્રથમ ઘટના નથી. આવી ઘટના અગાઉ પણ બની છે અને વારંવાર બનતી રહે છે. ત્યારે GSTV આ સંદર્ભે સળગતા સવાલ ઉઠાવી રહ્યું છે. તો આ સાથે જ સાચું તો માત્ર પાટીલ અને હર્ષ સંઘવી જ કહી શકે, કારણ કે તેમનું હોમટાઉન છે. હાથીના બતાવવાના અને ચાવવાના દાંત જુદા હોવાની ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. રાજકારણીઓને ઈચ્છીએ કે ધર્મ માટે આવો ખિલવાડ તમે ન કરો, જે અનિષ્ટ તત્વો હોય તેને પોલીસને અંકુશમાં લેવા દો. સુરતમાં દર વખતે ધાર્મિક કાર્યક્રમમાં શાંતિ ડહોળવાનો પ્રયત્ન કેમ કરવામાં આવે છે? અસામાજિક તત્વો ધાર્મિક તહેવારમાં જ કેમ સક્રિય થતા હોય છે? અસામાજિક તત્વો પર પાટીલ અને સંઘવીનો સદભાવ પોલીસને આક્રમક થતા રોકે છે. સુરતની શેરી શેરી જાણે છે પાટીલનો અભૂતપૂર્વ કબજો અને વર્ચસ્વ, આવી લોકવાયકા છે. સાચું તો માત્ર પાટીલ અને હર્ષ સંઘવી જ કહી શકે છે. હાથીના બતાવવાના અને ચાવવાના દાંત જુદા છે તેવી ચર્ચાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે. રાજકારણીઓને ઈચ્છીએ કે ધર્મ માટે આવો ખિલવાડ ન કરો, અટકી જાઓ. જે અનિષ્ટ તત્વો હોય તેને પોલીસને અંકુશમાં લેવા દો. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સહિત સુરતના સૈયદપુરા વિસ્તારની આ ઘટના કે જે ઘણા બધા સવાલો અહીંયા ઊભા કરે છે, અત્યારે હાલ સ્થિતિ શું છે અને શું ચર્ચાઓ જોવા મળી રહી છે, કેવી કામગીરી અને શું અપડેટ સામે આવી રહી છે?
બિલકુલ, જે રીતના ધાર્મિક પ્રસંગો આવતા હોય ત્યારે આ બનાવ અવારનવાર સુરત શહેરમાંથી સામે આવતા હોય છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રીનું હોમટાઉન છે, પ્રદેશ પ્રમુખનું હોમટાઉન છે, તો પણ આ ઘટના બનવી એક શરમજનક બાબત કહી શકાય. અહીં એક લોકચર્ચા પણ ઉઠી છે કે જે રીતના ગણપતિનો તહેવાર આવતો હોય અથવા તો અન્ય તહેવારોની અંદર આવા પથ્થરમારો કરવામાં આવતો હોય છે, અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવતી હોય છે, તો આ અસામાજિક તત્વો કોણ છે, કેમ એ લોકો પર લગામ નથી લગાવવામાં આવતો, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સાથે સાથે સુરત શહેરની વાત કરવામાં આવે તો અહીં ગણેશ પંડાલના મહિલાઓ પણ જણાવી રહી હતી કે ગયા વર્ષે પણ આવી જ ઘટના બીજા શહેરની અંદર બની હતી. જો આવી ઘટના સુરત શહેરની અંદર અવારનવાર સામે આવી રહી છે તો પોલીસ દ્વારા કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી રહી છે? ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ગયા વખતે પણ કેમ તપાસના આદેશ આપવામાં આવ્યા હતા, તો અસામાજિક તત્વો સામે લગામ કેમ ન લગાવવામાં આવ્યા, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. અવારનવાર સુરત શહેરમાંથી આવી ઘટના બનવી તે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. અને એક પ્રકારે અત્યારે તો સૈયદપુરા ખાતે શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. આપણે એ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે સંપૂર્ણ જે રસ્તો જે છે તે અવર જવર માટે શરૂ કરી દેવામાં આવ્યો છે અને હાલ અત્યારે એ દ્રશ્યો પણ બતાવી રહ્યા છે કે ડ્રોન મદદ લેવામાં આવી રહી છે અને ડ્રોન ઉડાવ્યા બાદ અલગ અલગ ટેરેસ પર તમામ ચકાસણી જે છે તે કરવામાં આવી રહી છે. ડ્રોન મદદથી તમામ આરોપીઓને પણ હજુ સુધી પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ જે ઘટના બની હતી તેને લઈને સમગ્ર વિસ્તારની અંદર માહોલ અલગ જોવા મળ્યો હતો. ધ્વની, ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે રીતના રાત્રે માહોલ જે જોવા મળ્યો હતો, ચોક્કસપણે પથ્થરમારાની ઘટના જે છે તે સામે આવી હતી. પોલીસ દ્વારા 27 જેટલા લોકોની પણ અટકાયત કરી દેવામાં આવી છે અને બીજી તરફ અત્યારે પણ અલગ અલગ સોસાયટીઓમાં જે કોમ્બિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. પરંતુ મહત્વની વાત એ છે કે અસામાજિક તત્વો ધાર્મિક તહેવારો પર જ સક્રિય કેમ થતા હોય તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પોલીસના પેટ્રોલિંગ પર પણ અનેકો સવાલો ઉપસ્થિત થતા હોય છે. પોલીસની હાજરીમાં જો પથ્થરમારો કરવો એ કેટલું અસામાજિક તત્વો માટે યોગ્ય છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પરંતુ જો આવા ધાર્મિક પ્રસંગોની અંદર જ અસામાજિક તત્વો બેફામ બનવું તે કેટલું યોગ્ય બને છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી.
જી બિલકુલ સાહિલ, જે રીતે આપે કહ્યું પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે અને આવી ઘટનાઓ પહેલીવાર નથી બની. સુરતમાં આવી ઘટનાઓ અવારનવાર બનતી રહે છે અને સુરતમાં શાંતિ રહે તેવી આશા સૌ કોઈને હોય, કારણ કે અહીંયા સંઘવી અને પાટીલનું હોમટાઉન છે. ત્યારે પોલીસની કામગીરીને લઈ અને લોકોમાં શું ચર્ચાઈ રહ્યું છે?
બિલકુલ, જે રીતના ગતરોજ વહેલી સવારે જે સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે સાયબર સંજીવનીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, પાટીલ દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું હતું કે ગણપતિની અંદર થોડીક છૂટછાટ આપવામાં આવે. રાજ્ય ગૃહમંત્રી દ્વારા પણ એક નિવેદન આપ્યું હતું કે ગણપતિની અંદર ઉત્સાહનો માહોલ હતો હોય છે અને થોડીક છૂટછાટ આપવામાં આવે. પરંતુ હજુ તો 2 દિવસ થયા છે અને સુરત શહેરની અંદર આ પ્રકારની મારામારી, પથ્થરમારો થવાની ઘટના અવારનવાર સુરત શહેરમાંથી સામે આવી તે કેટલી ગંભીર બાબત કહી શકાય. કાયદો વ્યવસ્થાની સ્થિતિ ક્યાંક ને ક્યાંક કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે રાજ્ય ગૃહમંત્રીનો હોમટાઉન ગણવામાં આવતું હોય અને હોમટાઉનની અંદર જ ગણેશજીના પંડાલ પર પથ્થરમારો કરવો તે કેટલું યોગ્ય બાબત ગણી શકાય. અને પાટીલનું પણ હોમટાઉન છે ત્યારે અનેક સવાલો જે છે તે અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. પોલીસના કામગીરીથી પણ લોકો અસંતોષ જોવા મળી રહ્યા છે, કારણ કે ગતરોજ જે રીતના પથ્થરમારો થઈ રહ્યો હતો ત્યારે કેટલીક મહિલાઓ પણ બાલ્કનીમાંથી અટકાઈ રહી હતી, ચીસા પાડી રહી હતી કે પોલીસને જણાવી રહી હતી કે બચાવો બચાવો, ગલીઓમાં પથ્થરમારો થઈ રહ્યો છે, તેવું વાક્ય જે છે મહિલાઓ દ્વારા પણ કરવામાં આવ્યું હતું, વાતો જે છે તે પણ કરવામાં આવી હતી. પરંતુ જો પોલીસ દ્વારા યોગ્ય રીતે પેટ્રોલિંગ કરવામાં આવી હોત તો આ બનાવો પણ ન બન્યા હોત તેવું ચોક્કસપણે માની શકાય. પોલીસની હાજરીમાં જો પથ્થરમારો થતો હોય તો પછી અનેક સવાલો જે છે તે ઉપસ્થિત થતા નજરે પડી રહ્યા છે. જો ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવાનું કામ અહીંના સુરત સિટીના લોકો કરતા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જો આ ઘટના બની છે, 27 લોકોની અટકાયત કરી દેવામાં આવી છે, પરંતુ જો ફરી પહેલાથી જ આ કાયદો વ્યવસ્થાની સ્થિતિ અહીં પેટ્રોલિંગ કરવામાં આવી હોત તો આ બનાવ ન બન્યો હોત તેવું પણ ચોક્કસપણે માની શકાય. જી.
જી બિલકુલ સાહિસ, અહીંયા એક ચર્ચાઓ એવી પણ જોવા મળી રહી છે કે એકાએક આ પથ્થરમારો થયો કે પછી આટલી મોટી સંખ્યામાં જ્યારે પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો ત્યારે આ એક પૂર્વ નિયોજિત કાવતરું હતું, તેને લઈને પણ અત્યારે હાલ ચર્ચાઓ જોવા મળી રહી છે, કારણ કે પથ્થરમારો કરવામાં આવ્યો, વાહનોમાં તોડફોડ કરવામાં આવી, એટલે કે જે પણ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યું છે તેઓ પૂરી તૈયારી સાથે જોવા મળી રહ્યા હશે.
બિલકુલ ધ્વની, પરંતુ જો આ મામલાને લઈને ચોક્કસ કારણ તો પોલીસ જ જાણી શકશે, કારણ કે ટેરેસ પરથી પણ પથ્થરો આવી રહ્યા હતા, એટલે કે જો નીચેથી પથ્થર ટેરેસ પર ગયા હોય તો પછી અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. Surat શહેરની અંદર અવારનવાર આવી ઘટના બનતી હોય છે, અનેક વાહનોની તોડફોડ કરવામાં આવી છે, આગ લગાવવામાં આવી છે, અનેક નુકસાન સર્જાયું છે, પોલીસને ગાડીને નુકસાન થયું છે, પોલીસ કર્મચારી અધિકારીઓને ઈજા પહોંચી છે, એટલે ગંભીર બાબત કહી શકાય ધ્વની. પરંતુ ચોક્કસપણે અત્યારે પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે અને આરોપીઓને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, રિમાન્ડની માંગણી કરવામાં આવશે અને જો આ પહેલાથી જ કાવતરું કરવામાં આવ્યું હતું તો કોના ઇશારે કરવામાં આવ્યું હતું તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. રાજકારણીઓ કહેતા હોય કે જો આ ધાર્મિક તહેવારોની અંદર આ બનાવ ન બને, પરંતુ જો અવારનવાર આવા બનાવ બનતા હોય તો પછી અનેક સવાલો સામે આવી રહ્યા છે. જો આવા બનાવ બનતા હોય તો પછી કાયદો વ્યવસ્થાની સ્થિતિ થાળે ગઈ હોય એવું લાગી રહ્યું છે. જી.
જી આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો સુરતના સૈયદપુરા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ગણપતિ પંડાલ પર પથ્થરમારો કરી અને શાંતિનું વાતાવરણ ડહોળાવવાનો પ્રયત્ન કરાયો છે. આ ઘટના બાદ ઉશ્કેરાયેલા લોકોએ પોલીસ ચોકીનો ઘેરાવ કર્યો હતો. પોલીસ તરફથી જણાવવામાં આવ્યું કે સમગ્ર વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલ પર 6 લોકોએ પથ્થરમારો કર્યો હતો. આ તમામ 6 લોકોની ધરપકડ કરાવવામાં આવી છે અને પોલીસે આવી ઘટનાને પ્રોત્સાહન આપવા માટે સામેલ અન્ય 27 લોકોની પણ ધરપકડ કરી છે. હાલ આ કેસની તપાસ ચાલી રહી છે. સુરતના તમામ વિસ્તારોમાં પોલીસ તૈનાત છે. શાંતિ ભંગ કરનારા સામે કાર્યવાહી કરવામાં આવશે.